તમે જે John Deere tractor જોઈ રહ્યા છો, આ John Deere tractor વેચવાનું છે કૌશિકભાઈ વનરાજભાઈને. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. સારું સાચવેલું અને જવાબદારીવાળું ટ્રેક્ટર. વિડીયોની અંદર આ John Deere ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો તમારે દરરોજ જોવા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને સાથે ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે John Deere 5036 અને મોડલની વાત કરું 2011ના મોડલનું આ ટ્રેક્ટર છે. 39 હોર્સ પાવરનું, gear hydraulic complete, engine powerful છે. ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. રૂબરૂ સ્થળ પર તમે જઈ અને રૂબરૂ તમે ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી કંપની ફિટિંગ આખું 95% જેવું એન્જિન અને ગેર હાઇડ્રોલિક જોવા મળશે. કોઈ પણ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે. કંપની કન્ડિશન આખું ઓરિજિનલ. ટ્રેક્ટરની અંદર બેટરી કમ્પ્લેટ છે. સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે. વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સીટ છે તે પણ સારી છે. છત્રી નવી નાખવામાં આવી છે અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ખેડૂત મિત્રો માટે સારું ટ્રેક્ટર. અને ટાયરની વાત કરું તો નાના ટાયર છે તે આખા છે અને મોટા ટાયર તમે જોઈ શકો છો 100% નવા રિમોટ કરેલા જોવા મળશે. કિંમત માત્ર 2,20,000 અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. અને ટ્રેક્ટરના બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ જોવા મળશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર આ ટ્રેક્ટર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. કૌશિકભાઈ વનરાજભાઈ નામ 63526 અથવા 87990વાળા નંબર પર ફોન કરી John Deere ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.